અને મારો ભગવાન કહેવરાવતો હું મહારાજ એમ કહું છું, ઘરમાં એવું માણસ એવું કે ખાય હ પીવે હ પણ એના શરીરમાં દેખાતું નહીં. આવું વેળાએ બોલું છું. લોહી પડીને મરી કોણ જતું? કોઈ સાસરિયામાં વાત છો?
હા, એ લોબા પેટામાં હશે.
હા,
પેલા હતું મારા કાકાજી તો મરી ગયેલા હોય સોસાયટી.
પણ હું ચોખવટ કરું, લોહી પડીને મરી ગયા.
હા, હા.
સ સ બાપા ખરું.
હા, આવું વેળાએ બોલતો છું. મારો ભગવાન કેવરાવતો હોય, માલજી ભુવાનું ગોગ શિકોતર દેરું કેવરાવતો છું, અને મારો રોમ કેવરાવતો હોય, હું મહારાજ એવું કેવરાવતો કે બોલ મજ્જારું દુઃખ છે, બરાબર? પછી ઘરની ભૂમિકામાં જે રહ્યો છે અમારું વેન પડે કલમથી, આ તો તો એક શિકોતર બેહારેલી હ.
હા.
હા, આવું વેળાએ બોલું. તમારે ઘર ધણી હે,
ના, માં છોકરો હ.
છોકરો હ, આ શિકોતર બેહારી છે એવું વેળાએ બોલતો છું. હજુ મોણસા કદાચ તમારા ઘરનો ઉમરો હું ભુવાએ જોયું નહીં, તમે આજ આયા હો મારા આ ઓગણા.
સાચું
પણ જો કોઈ વ્યસન કરતો એવું છે નહીં? કોઈ વ્યસન કરે ઘરમાં
પેલા મારા ઘરવાળા કરતા હતા, અત્યારે તો વ્યસન તો કરતું નહીં, પણ આ છોકરો ચોક લેતો હોય તો.
તો જો હું મહારાજ એવું કહું છું, તો બાધા બંધોગી છે નહીં તો હવા બે મહિના મને ગોગાને હાલવા પડશે.
ના, બાધા બંધોની નહીં.
પહેલા હવા બે મહિના મારા ગોગાની અગરબત્તી કરો, મટ આરામ થાય, ફરક પડે, પછી તમે મને મહારાજે આવજો, હું મહારાજ રસ્તો કરી આલી.
હું મહારાજ.
પણ આ હવા બે મહિનામાં તમારે ત્રણ રવિવાર ભરવા પડશે. આવું વેળાએ બોલું છું. આ થશે તો આગળ વધુ હેડો.
અને મહારાજ બાપા નોકરી જવું એ પણ બહુ તકલીફ પડે.
હું બોલી ગયો ને ભાઈ, આર્થિક શારીરિક બધા તકલીફો છું, તાણે તમે મારા દેવ પાસે આવ્યા હો. અને મારા પાસે કોણ આવે ભાઈ? થાચેલો જ આવે. અને હું તાને એનો જ દેવ હું, જે બધી રીતના કંટાળી હોય, કોઈ રણી દઈ ના થાય, હું એનો દેવ છું.
સાચું સાચું મહારાજ.
સ્વભાવ આ ઓન નતું મેળ આજ તો એ તમારા ભેગા આયા છે. તો ગોઠવણી હતી, હું માલજી ભોણ દીધું તોય તમારા ભેગા આયા છે. પણ વેળાએ મારો ભગવાન હું બે બેનો એવાય હોઉં, રહેણી કેણી ના હચવાતી હોય તો મજા નહીં આવે.
સાચું મહારાજ, સાચું બાપા.
ચરી મારી ગોગાની પાળી પડશે.
સાચું બાપા.
પછી ઓય ગોગાનો દીવો કર્યો અને તાઈ મારે ચરીમનારે મજા આવે નહીં. હું ઇતિહાસ ખોલવા વાળું દેવ છું, પણ તમારું મારું મન એક જોવે.
સાચું બાપા.
તમે હાચા મનથી શ્રીફળ મોનો ને કે ખાલી મારી ગોગાની થાળી મોણો, લાયકાત હોય તો કરોડો મોનો, લાખો મોનો, તો આપું તો મારા ગોગાનામાં તેવર છે કરવાનું. હવા બે મહિને આવજો, જો દુઃખ મટી જાય તઈ રવિવાર ભરી દેજો. હવા બે ને બે મહિને હું મહારાજ એમ કહું છું, આવું વેળાએ બોલું છું. બધું આવી ગયું બોલો, રાગે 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 હું મહારાજ ચોખવટ કરી આલી. પણ મારો ભગવાન શંકર શિવજી એમ કેવડાવો, માલજી ભોણું દેરું બોલું છું.
અને મારો રોમ કેવરાવે. બોલો, આવા બે મહિનાનો બોલ પૂરો થઈ ગયો તમારો. હા, બીજી કોઈ હવે તમારે કોઈ પૂછવું હોય તો કયો.
ના ના, એ જ હતું.
હા ને, આટલું હ.
અમે જોડે જ નોકરી કરીએ અમે.
હા,
નોકરી
અમે બેને તકલીફ, અમે બેને જ છે, જોડે નોકરી જ કરીએ.
નોકરીમાં બહુ તકલીફ છે એમને.
બે જણા હેરાન જ છીએ બહુ.
એટલે તમે બે જોડી નોકરી કરો
હા,
ભાભી બે જોડે જ નોકરી કરીએ.
અને હમણાં બે જણ તો બહુ જ હેરાન કરે.
બહુ હેરાન કરે.
એટલે કોણ હેરાન કરે?
એ અંદર પટાવાળા, સ્ટાફ વાળા.
બે સ્ટાફ વાળા બે.
શોષણ કરે એમ કે તો એ ચાલે ને.
હા હા
તો મારો ભગવાન કેવરાવ, હું રામ કરાવું કે જો કાલ હવારથી જો અને યુવાને ઠારકો આલું, એ ઠારી દઉં ને હું મહારાજ, પણ મારો વિશ્વાસ રાખવાનો. મને એલર્જી એક જ વાતની કીધું ને કે એ ઘરમાં ના હોય તો જ અગરબત્તી કરજો, ને કરતા નહીં, ને કે મોર્યો એ રોક દેવ નહીં.
હા
એ બધી રીતે.
બધી રીતના હરખે આવી જશે. હવા બે મહિને આવજો ને વચ્ચે કોઈ જરૂર પડે તો રવિવાર આવો, પણ હવા બે મહિનાના ત્રણ રવિવાર ભરી જાઓ.
હા.
આવું વેળાએ બોલું. બોલો ભાઈ.
હવે આ ભત્રીજો છે મારો, બરોબર?
હા, હમ
હા, એને શું તકલીફ છે?
હું નામ ભાઈ તારું?
હા કે જે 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 જે
દર્શન.
વેળાએ વાળો ભગવાન શંકર કે વ્રાતો માલજી ભુવાનું દેરું હોય ને તમે હાચા લેખથી મારા ઓગણા આવ્યા છે ને ભગવાન મને હુજવારતો છે, તો પહેલા તો કદાચ કમ્પ્લીટ મારો નિયમ છે કે હું પલોઠી વાળીને બેહું, બે અંતરની ઓતળી વાત નાખો તો મને ગોગાને ચેન ના પડે. હું કીધું તરફનું ટોપું લઈને આવ્યા છો અને આજ હાચા મનથી જો મારા ગોગાના વિશ્વાય આવ્યા છો તો તકલીફ દેવની દેવની દેવની. વગર વેણ વધાવે કહું છું, વગર વધાવો આલો નહીં, વેણ આલું નહીં.
બે મિનિટ.
અન ખેલાડુ દેવ છું, સભાવાળો અઠીલો છું, પણ હું મહારાજ એવું કહું છું, છેલ્લે સાડા ચાર વર્ષથી ધંધાનું ઠેકોણ નહીં, નોકરીનું ઠેકોણ નહીં. આવું સર સાડા ચાર વર્ષથી કહું હું,
ના, સાડા ચાર વર્ષથી નહીં, છેલ્લા દોઢ વર્ષ.
ધંધાનું નોકરીનું કોઈ ઠેકોણ નહીં.
ના,
પછી એક જગ્યાએ વેળાએ પ્રભુ એમ કહેતા હું માલજી ભુવાનું દેરું બોલતું છું, ધંધાનું નોકરીનું ઠેકોણ નહીં, વાત આવે નક્કી થાય ને ઉલી જાય. કોઈ વાતનો ધંધો કરવો હોય એમ કોઈ વાતની નોકરીની અરખે આવે આવે ના આવે ને એવું.
હમ.
પણ મારો ભગવાન કહેવડાવતો હોય તાર પપ્પાને કેટલા ભાઈ? ત્રણ ભાઈ, ચાર ભાઈ? તાર ફાધરને ભાઈ કેટલા?
ચાર.
ચાર ભાઈ ને?
એના પપ્પા હાથે ચાર, એના પપ્પા હાથે.
ચાર ભાઈ ને? ચાર ભાઈ. પણ મારો ભગવાન શંકર કહેવડાવતો હોય હું મહારાજ હું સતવાદી દેવ છું, દુનિયામાં અઢારે આલમમાં ફરવાળો દેવ છું, રસ્તો બતાવને હું માલજી ભુવાની ભૂખ શિગોતર દેવનું એટલું કહું છું. એક જગ્યાએ પાંચથી આઠ લાખનો વ્યવહાર કરાયો તો એમાં ખોટાઈ, પૈસો દબાણો છે.
ના.
તો હું મહારાજ એવું ચમ કહું કે પૈસો દબાણો?
કોઈ ધંધામાં નક્કી કર્યું હોય વાત રોલી ગઈ હોય,
ના, એવું કશું નહીં.
નક્કી પૈસો કોઈને ઉઘરાણી નો છે દબાણો એવું નહીં તો હારું કદાચ વેળાએ મારો ભગવાન શંકર કહેતો હવક તમારે હું દુઃખ આલી કહેવડાતું તો તમે શ્રદ્ધા રાખી બધા જ્યાં હશો, પણ તમારી હરખી આવી નહીં.
પૈસા દબાણો નહીં. ના.
પણ દેવનો ઠુવો તમારા પેઢીઓનો હશે તો જ મારો શંકર વેણ બનાવશે. સારું, કદાચ તારા ચાર ભાઈઓ, તારા જે ફાધર ને રહ્યા ચાર ભાઈ, એ ચાર ભાઈઓના દુઃખ અટતું છે અને ઠુવા ઠુવા અટતા હશે તો વેણ આવશે.
સર
સન તમને શ્રદ્ધા હોય, તમે ભુવા પાસે ફેદવરાયું હોય કે કદાચ તમે જ્યાં આવો શ્રદ્ધા થાય એટલે મોણ જાય, પણ તમારે કોઈ આમ ફરક ના પડે અને એનો વ્યવહાર ના થાય એટલે પછી મેળ આવે નહીં. પણ હું દુનિયાને ચોખ્ખું કહું કે જે જગ્યાએ લેવું હોપેતૃજીને આલવું દેવને પૂરેપૂરું આલવું હોય, જ્યાં આ મોનતા મોન કોમ તો એ નહીં. પહેલા તો કોઈ પણ વસ્તુને એવું જ્ઞાન હોવું જોઈએ તમને કે મારા ઘેર જો દેવનું હોય ને તો પહેલા મારે એ કરી દેવું, કાલ ધંધો નોકરી હું પશુ કરે.
હવે એક બીજી વસ્તુ કહું, અમારું ગયડું ઘર ખરું ને જે એ અમે બધાએ કાકાના છોકરોએ ને અમે બધા ભાઈઓએ ઓને લખ્યા લેલું છે, બરોબર?
હા ભાઈ ને
હા. હવે નોકરી ધંધો થવો હોય તો થાય, ન થવો હોય તો કોઈ નહીં. એને એના ઘર હવે જે નડતું હોય એનો હું ન્યાય ને વ્યવહાર કરવો ને એ એને બતાવજો.
એમ નહીં, મારું એમ કેવું કે આ જૂના ઘરમાં બકા રહેવા કેટલા વર્ષથી રહ્યો હતો?
વર્ષોથી ગયું.
વર્ષોથી રહી આ જૂના ઘરમાં.
હમ.
હા બાપા.
હા
પણ કદાચ જો આજ મારા ગોગાના પગ તમે આયા છો, પણ પહેલા તો એ જ વાત કે જે આ જૂનું ઘર રહ્યું એ દુઃખ છે તમે કહો, પણ હું મહારાજ કહું ને કે આ જૂના દુઃખમાં જ આ જૂનું ઘર આવ્યું, મા ભાઈને તકલીફ આવી તો જ મારો દોઢ પડશે, નક નહીં પડે કદી.
હા, બરોબર બરોબર.
આ જૂના ઘરમાં તકલીફ પડતી છે તો ભાઈ આ આ વાત સાચી. આ જૂનું તમારા ઘરમાં ભેગું આવ્યું એટલે તમને થોડી ઘણી તકલીફ સાચી સાચી ને સાચી, બરાબર. આ દુઃખ પકડવાનું કહેવાય, દુઃખ પકડાવું તો જુઓ ને, પણ ઠુવો આટલે. અને તમે મને મહારાજનું ઓળશો ના લોબા થયા કે મારે સહું, એટલે હું વેળાએ બોલું છું. પણ કદાચ વેળાએ મારો ભગવાન શંકર એમ કહે છે દુનિયામાં જોરા જાઓ કે ના જાઓ, બધી રીતના હરખાઈ લાવી દે હું મહારાજ.
અને બધી રીતના બધી હું મહારાજ રાગર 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 તારું જે તારું કોમ હશે, તારું નોકરી ધંધો, હું ગોગો તારી સહાયતા કરે. પણ કદાચ જો આ દેવ હશે, આ જૂના ઘરમાં કોઈ માતા હશે ને હું ભાળી ગયો છું તો વેણ આવશે, નગની આવ કદી.
બાર પતી ગયું.
ભાઈ પ્રસાદ લેજો હોય જેને બહાર ન હોય નહીં કે ભાઈ બે અગરબત્તી કરતા જ હોય શ્રદ્ધાથી, ખાલી અગરબત્તી કરતા બીજા તમે પડ્યા ના હો, ખાલી બે અગરબત્તી કર્યા હોય એવું યાદ હોય તો જ કહેવાનું જ નહીં કહેવાનું.
નહીં વધાવો બાબા.
કરતા
અમાર વળી હવારે અગરબત્તી કરવાની.
બે અગરબત્તી એકદમ હવા બે મહિને મળું ત્યાં રવિવાર ભરી જવું પ્રસાદ.
કોઈએ બતાવી.